હાલો તો મિત્રો, કેમ હો? મજામાં મજામાં જ હો? તો જો કાલ રાતે આવી ગયો વરસાદ ફૂલ. આપણે સવાર સવારમાં આવી ગયા કપિલભાઈને વાડીએ. આપણે જવાનું જેતપુર હિમાલયન દવાખાને. રસ્તામાં વડાલ ચોકી પૂગ્યા તો એક દાદા ભેગા થઈ ગયા વાગડના. આપણે ટ્રેન નીકળી એટલે ટ્રેનનો થોડોક વીડિયો ઉતારી લીધો મસ્ત રીતે. જો મસ્ત જાય છે સોમનાથ રાજકોટવાળી. આ દાદા આવે વાગડથી, બળતું ને એવું બધું ભરીને અહીંયા આવે છે. આગળમાંથી ભેંસ ને બળતું ને એવું. એટલે ઘડીક વાર એની આગળ ઊભી ગયા. પછી ત્યાંથી આપણે આવી ગયા આયુર્વેદિક દવાખાને, કલ્યાણ એક્યુપ્રેશર સેન્ટર, દેશી દવાનું છે જેતપુરમાં. ડોહીમાને બુક દુખે પગ ને એવું બધું, એટલે ત્યાં અમે આવી ગયા. પછી ત્યાંથી નીકળ્યા એટલે ઠાંડા નમકવાળા પાસે ઊભા, એનું કાળું નમક આવે. એનું ટ્રેક્ટર જોયું, જુઓ તમે, સીટ કવર સીટ કવર આપને ગમી ગયું. આપણી ભાઈનો નંબર બંબર લઈ લીધો, કોન્ટેક્ટમાં આવી ગયા. આપણે એનો મગાવવાનું છે. ભાઈ છે ભઠિંડાના છે, પંજાબથી. અહીંથી જાય એટલે આપણે આટલું મોકલાવી દે. ભાઈ એનો કોન્ટેક્ટ કરી લેજો. તમે પંખા ઉપર કાળા કલરનું કોટિંગ, સીટ કવર આપણે ફૂલ ગમી ગયું. આ છે સોનાલિકાનું સાઠ હોર્સ પાવરનું. પછી આપણે એમાં ગીત બીત વગાડી મસ્ત રીતે ટ્રેક્ટર આખું જોયું, મસ્ત મોડિફાઈ કરેલું છે, કાંઈ ઘટે નહીં. સાઠ હોર્સ પાવરનું છે, હોલ નવના ટાયર છે. જુઓ તમે, સાઈડલી બાઈડલી સાઉન્ડ સિસ્ટમ બધું મસ્ત છે. આપણે લઈ લીધું એના આગળથી થોડુંક મીઠું. જુઓ તમે, હોલ નવના ટાયર છે, બદલને બદલને બધું કમ્પ્લીટ મસ્ત મોડિફાઈ કરેલ છે. પછી ત્યાંથી આપણે નીકળી ગયા ઘર બાજુ આવવા. જુઓ તમે, હાઈવેમાં ટાયર થાંભલાના ફિટિંગ એ મેં તમને આગલા વિડીયો બતાવ્યું હતું ને, ફાઉન્ડેશન ભરે છે, પછી એમાં આ રીતના થાંભલા ઊભા કરે છે. વડાલવાળા બ્રિજથી આગળ આવો ને ત્યાં તમે થાંભલા ફિટ કરે છે. વરસાદ જેવું વાતાવરણ હતું, મસ્ત મજા આવી ગઈ. પછી ત્યાંથી આપણે નીકળી ગયા જુનાગઢ, હું ને રાજ. રાજભાઈને લેવાનું હતું ટીવી અને થોડુંક મોબાઈલનું બધું કામ હતું આપણે, એટલે નીકળી ગયા અમે રાજભાઈ જુનાગઢ. વરસાદ પણ ચાલુ હતો, જોઈ શકો છો તમે. ઝાંઝરડા ચોકડીએ ભૂગ્યા તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો. વરસાદમાં રખડવાની મજા જ કંઈક ઓર આવે. બે દિવસથી વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો છે. આ ઝાંઝરડા ચોકડી, ત્યાંથી પહેલાં આપણે જવાનું ગિરિરાજ મોબાઈલમાં. રાજને એક મોબાઈલ હમો કરાવવાનો છે, આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ. બતાવું તમને હમણાં, ડિસ્પ્લે ઉડી ગઈ છે ફિફ્ટીન પ્રો મેક્સમાં. બતાવું તમને હમણાં અહીંયા દુકાને પૂગીને. આ જનકપુરીનો એરિયો, વરસાદ ચાલુ છે. રાત મને રાત ધીમે ધીમે પડ્યા જાય છે જનકપુરીમાં. ચાલુ વરસાદે નીકળી ગયા અમે જુનાગઢ. થોડુંક કામ હતું મોબાઈલનું, ટીવીનું બધું કામ હતું, એટલે નીકળી ગયા અમે. કારણ કે પાછો શનિ રવિ આવી જાય એટલે સોમવારે લેવાનો વારો આવે, એટલે અમે આજે નીકળી ગયા છે.
જો આ આધાર મોલ મસ્ત બનાવ્યો છે ઉપરથી. વરસાદ ચાલુ હોય એટલે વિડીયોમાં દરેક ઝાંખું પડી જાય. ફૂલ વરસાદ ચાલુ હોય ત્યારે ફૂલ આવી જાય સાટા. જો તમે જુનાગઢમાં રેખડા એટલે મજા કરી. પછી અમે આવી ગયા ગિરિરાજ મોબાઈલે, ત્યાં થોડુંક મોબાઈલનું કામ છે. આવી ગયા આપણે ગિરિરાજ મોબાઈલે.
એ યાર, આની રીતે આપણાથી તો
પછી આવી ગયા આપણે હેતભાઈ પાસે આઈફોન સિક્સટીન હમો કરાવવા, સિક્સટીન પ્રો મેક્સ. ભાઈ થઈ ગયા હમો?
પ્રો મેક્સ ડિસ્પ્લે હાજર
હાજરમાં નથી,
રાખીને જાવ તો કરી દે.
ફોન કરો ઓસ્ટ્રેલિયા.
હું મગાવી જાય.
પછી ત્યાંથી અમે નીકળી ગયા કાળવા બાજુ. ત્યાંથી અમારે જવાનું હતું ગિરિરાજમાં મોબાઈલ મૂકીને શિવમ મોબાઈલમાં અક્ષયભાઈ પાસે ટીવી અને મોબાઈલ જોવા. એટલે અમે આવી ગયા અહીં કાળવામાં. ત્યાંથી લેવાની હતી ટીવી ને એવું બધું મોબાઈલ, એટલે જોવા આવી ગયા હતા, કારણ કે અહીંયા હાજરમાં પડ્યા હોય બધા મોડલ ને બધા ટીવીના મોબાઈલના બધા એ જોતું હોય હાજરમાં જોવા મળી જાય. અક્ષયભાઈની છે શિવમ મોબાઈલ, કામ બહુ જોરદાર છે. હું તમને ડિસ્પ્લેમાં નંબરે આપી દે. મોબાઈલને બધી એસેસરીઝ મળી જાય, કવર ને. શું છે અક્ષયભાઈ, મજામાં?
ભાગો ભાગો, હવે શું છે તમારે?
ફિફ્ટીન જો ને એક ફિફ્ટીન
ફોન
બ્લોગ બનાવવા હતું યુટ્યુબમાં, તો થોડા પૈસા દો. પછી આપણે થર્ટીન ને ફોર્ટીન ને થોડાક મોડલ જોયા, વિચારીએ એ હમણાં તો માલ પાણી કંઈ છે નહીં, કારણ કે બ્લોગ બનાવવા માટે. આમે પૂજારા, એની બાજુમાં વન પ્લસ અને આમે શિવમ મોબાઈલ, નંબર એમાં આપેલા છે. પછી ત્યાંથી અમે નીકળી ગયા રાધે ઇલેક્ટ્રિકમાં, હરેશભાઈ ત્યાં. રાધે ઇલેક્ટ્રિક બસ સ્ટેન્ડ પાસે પ્રિઝમ કોમ્પ્લેક્સમાં છે. એ કોઈને ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી, એસી બધું ત્યાં મળી જાય છે. એના પણ નંબર તમને હું આપી દઈશ, કોન્ટેક્ટ કરી લેજો તમે. જો આ બાજુ ઉપર પ્રિઝમ કોમ્પ્લેક્સમાં છે, બીજા માળે રાધે ઇલેક્ટ્રિક. હાલો તમને હવે રાધે ઇલેક્ટ્રિકમાં લઈ જાઉં અંદર.
શું કે હરતભાઈ, મજામાં?
મજા મજા, શું હાલે? મોજે મોજ.
પછી આવી ગયા રાધેમાં. આપણે ટીસીએલનું આ ટીવીમાં ક્લિયરિટી જોવા હાટું આપણો જ બ્લોગ ચાલુ કર્યો છે. એક હજાર એંસી પ્લસ સાઠ પીએસઆરમાં, એ પીએસઆર કે જે કહેવાતું હોય. જો અહીં બધું મળી જાય, વોશિંગ મશીન ને બધું. આપણો વ્લોગ જોવાની મજા જ કંઈક અલગ આવે. આપણે આપણે આમાં જોઈએ એટલે કંઈક ફિલિંગ જ અલગ હોય. આપણે લઈ લીધું ટીસીએલનું આવડું આ રાજભાઈ હાટું. રાજભાઈને લેવું હતું એન્ડ્રોઈડ, આ લઈ લીધું છે બત્રીસ ઇંચનું અલ્ટ્રા એચડી કંઈક એવું કંઈક નામ છે. આ બધું મળી જાય, ફ્રીજ, એસી, ફિલ્ટર, ડબલ ડોરના ફ્રીજ. આ બાજુ ડબલ ડોરના છે, આ બાજુ ટુ ડોર છે. હજી પણ આપણા વિડીયો ચાલુ હતા. જુઓ મિત્રો, મસ્ત ક્લિયરિટી છે. ટીસીએલનું ટીવી લીધું છે રાધામાંથી, નંબર ડિસ્પ્લેમાં આપ્યા છે. પછી અહીંયાથી લઈને નીકળી ગયા અમે. ત્યાંથી જવાનું હતું ફૂટ ફર્સ્ટમાં સાગરભાઈ પૂછડિયા વાહે, નાઇકના બધા બૂટ રાખે, ત્યાં આવી ગયા અમે.
તમને એમ લાગ્યું ભાઈ એની મજા આવે છે તમારા લોગ, મારા ભાઈ ટકાની મજાક તો કરવા લોગમાં આવશે એનું શું જોઈએ.
શું કર્યું?
અને વીજળું ખાલી હતું ને ઘરે.
એવું છે. પછી ત્યાંથી નીકળી ગયા બધા ઘર બાજુ. નાંદડા ચોકડીથી આગળ આવીને બાપુ ચાયવાલાને ચાય પીધી. જોવા બાપુ ચાયવાલાના ચા બહુ મસ્ત મળે. અમે અહીં જુનાગઢ આવીએ ત્યાં જ ચા પીએ. એસ કે કારની બાજુમાં ડી માર્ટની સામેની સાઈડ, જલારામ મંદિરની સામે બહુ જોરદાર ચા મળે. પછી અમે પી લીધી અહીંયા ચા. ચા પાણીનો માવો ખાઈ લીધો અમે. પછી એની બાજુમાં એક ભાઈબંધ છે બાપુ સતમર રાજસ્થાનીવાળા, ત્યાં પડ્યા હતા ત્રણ ટ્રેક્ટર, બે એકતાલીસ છે, આ એકતાલીસ છે, આ પણ એકતાલીસ છે અને એની બાજુમાં દસ પાંત્રીસ છે. જે કોઈને સેકન્ડમાં લેવું હોય ઝાંઝરડા ચોકડી એ જજો, બાપુ પાસે પડ્યા છે. વરસાદ પણ ફૂલ આવવાની તૈયારી છે. ટીવી ભેગું છે, પલરવાની બીક છે. પછી અમે પૂગી ગયા ઘેરે. જો આવી ગયો વરસાદ, જોકે બે દિવસથી આવે જ છે. પાછો આવી ગયો. અમે જુનાગઢથી રિટર્ન આવતા હતા ને ટીવી લઈને, ત્યારે ઉપતા ઉપતા ટીવીને હતાતા હતાતા માન પુગાડી ઘેરે. અને નવે નવી પલળી જાય તો મુહૂર્ત થઈ જાય. જુઓ તમે, ફૂલ તૈયારી હાલે વરસાદની તૈયારી, એટલે આવી જ ગયો છે. પછી ટીવીને લગાડી બગાડીને કમ્પ્લીટ કરીને મુહૂર્ત કર્યું. હાલો તો તમને બતાવું, લાગી ગયું છે ટીવી. પછી લગાડી દીધું સ્ટેન્ડ માથે, પછી કર્યું કનેક્ટ, પછી કર્યા ગીત ચાલુ. પછી એક મારી દે ગુજરાતીનું મીઠુડી સોંગ. મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જો રાજભાઈ પણ કહે છે, તમે કરી દેજો. પછી અમે ત્યાંથી નીકળી ગયા ઘરે આવવા માટે. જો તમે ગિરનારનો લુક, હિમાચલ પ્રદેશ જેવું લાગે. આપણે જવાનું છે હિમાચલ પ્રદેશમાં. ઘઉં બહુ હોય છે, પછી બાઇક લઈને નીકળવું છે. તો તમે મસ્ત વાતાવરણ થઈ ગયું, હાંજ પડવા આવી છે. એક્ઝેક્ટ વધાવીને ઉપર જ દિયા થવાની તૈયારી હાલે છે. મસ્ત વાતાવરણ લાગે છે. એનાથી અમે નીકળી ગયા ઘર બાજુ. રાજ આવે અમને મૂકવા. મારુતિ નંદનેથી થોડોક સામાન લઈને પછી ઘર બાજુ નીકળી જવું છે. સાંજ પડે એટલે મસ્ત વાતાવરણ લાગે. જુઓ મિત્રો, એવું મસ્ત લાગે છે. કોમેન્ટ કરીને કહેજો વિડીયોની ક્લિયરિટી કેવીક આવે છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો કેવાક લાગે એ પણ કોમેન્ટ કરીને કહેજો. તમે કહો તો જ ખબર પડશે કેવો વિડીયો બને છે, કેવો બનાવવાની જરૂર છે. તો તમે આ ડેમ પણ ભરાઈ ગયો પાછો, ભરેલો જ હતો, થોડોક અધૂરો થયો હતો પણ પાછો ભરાઈ ગયો. આ હે વધાવી ગામ. વધાવી ગામની પાસે નવા હાઈવેમાં મારુતિ હોટલ, જો કે તમે જોઈ જ હશે બધા વિડીયોમાં. પછી ત્યાંથી થોડુંક માવાનો બધો સામાન લઈને બધા નીકળી ગયા પાછા ઘર બાજુ. તો મસ્ત લાગે હાંજ પડવા ટાણે. બધે પાણી ભરાઈ ગયા પુલ, કારણ કે વરસાદ બે દિવસથી ચાલુ જ છે કન્ટિન્યુ. પછી નીકળી ગયા અમે મારુતિ ઘર બાજુ. માંડવી ઉપાડવાની તૈયારીઓ હાલે છે અમુક અમુક ઓરવેલ લોકોને, ઓરવેલ છે એને. જુઓ જાય છે ભમ ભમાટી જોઈતે હો. અમે હતા રોંગ સાઈડમાં, ભાઈ ઓલી સાઈડમાં છે. ભાઈને અહીંયાથી લાઈક કરવાનું નિશાન કરી એટલે ભાઈ પણ હમણાં સામો રિપ્લે કરશે. જો હમણાં રિપ્લે કરશે ટ્રકવાળા ભાઈ. લાઈક કરો, શેર કરો. જો મિત્રો, ટ્રકવાળા પણ હાય હેલો લાઈકનું કહે છે. તમે પણ મારા ભાઈઓ કરી દેજો, સપોર્ટ કરજો મને. લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ ચંદ્રભાગા પેટ્રોલિયમ, જુઓ મસ્ત વાતાવરણ હોય ગામડામાં સાંજે, મજા જ આવી જાય અલગ રીતે. પછી આપણે પૂગી ગયા ફાઇનલી ઘેરે.
હા, તો આજે આપણે સવારથી સાંજ સુધીનું રૂટિન, કારણ કે ખેતરમાં તો કંઈ કામ છે નહીં, વરસાદ આવે એટલે હવે થોડા થોડા બહારના કામ પતાવી નાખીએ. રાજભાઈએ કરી નાખ્યો આજે ખર્ચો, આપણે કરવાનો તો પણ હમણાં કંઈ છે નહીં, યુટ્યુબમાંથી આવે પછી કંઈક કરશું નવા જૂની. પછી આવી ગયા આપણે આઈને ઘરે, અમે રાજ ઘડીક બેઠા, પછી પડી ગઈ હાઈન, વિહુને રમાડી ઘડીક. કેક્ટસ કેક્ટપસ કહેવાય, શું કહેવાય એનાથી, વિહાને એનાથી થોડીક બીક તો લાગે છે. પડી ગઈ હાઈન, ખાઈ પીને હવે હાલે છે હોવાની તૈયારી. વિહાને ઘડીક રમાડી. તો તમને કેવોક લાગ્યો વીડિયો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરીને કહેજો કોઈ પણ સુધારા વધારા કરવાનું હોય. તો હાલો મળીએ નવા વિડીયોની અંદર. Bye bye.